મિત્રો, ઋતુ બદલાય કે તરત જ ઘરમાં કોઈને તો તકલીફ શરૂ થઈ જ જાય છે, ખાસ કરીને આ ઉધરસ. બાપરે, જ્યારે ઉધરસ શરૂ થાય ને ત્યારે આખા ઘરની ઊંઘ બગડી જાય. રાત્રે સુવા જાવ અને જેવી આંખ વીંચાય ત્યાં જ ખુખું ચાલુ થઈ જાય. છાતીમાં દુખાવો થાય, ગળું છોલાઈ જાય અને કફ તો જાણે નીકળવાનું નામ જ ન લે. ઘણીવાર એવું બને કે આપણે બજારમાંથી મોંઘી મોંઘી સિરપ લઈ આવીએ, જાત જાતની ગોળીઓ ગળીએ, પણ ઉધરસ મટવાનું નામ જ ન લે. થોડી વાર સારું લાગે, પણ ફરી પાછી એની એ જ રામાયણ. જો તમે પણ આવી જિદ્દી ઉધરસથી કંટાળી ગયા હોય, પછી ભલે એ 2 દિવસની હોય કે 2 મહિના જૂની, સૂકી હોય કે કફવાળી, તો આજે તમે એકદમ સાચી જગ્યાએ આવ્યા છો. આજે હું તમને એક એવો દેશી અને ઘરગથ્થુ ઉપાય બતાવવાની છું જે આપણા વડવાઓ અને દાદી નાનીઓ વાપરતા હતા. આપણે વાત કરીશું આપણા રસોડાના મસાલાઓની, જે કુદરતી રીતે જ ગુણકારી છે. આ નુસ્ખો બનાવવો એટલો સહેલો છે કે તમે 5 જ મિનિટમાં તૈયાર કરી શકશો અને પરિણામ જોઈને તમે મને આશીર્વાદ આપશો. તો ચાલો હવે વધારે વાતો નથી કરવી, સીધા મુદ્દા પર આવીએ અને જાણીએ કે આ રામબાણ ઈલાજ કેવી રીતે બનાવવો. પણ હા, વીડિયો પૂરો જોજો, કારણ કે છેલ્લે હું તમને અમુક ખાસ સાવચેતીઓ પણ કહેવાની છું. સૌથી પહેલાં તો એ જોઈએ કે આ ઉપાય બનાવવા માટે આપણે કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે. ગભરાતા નહીં, તમારે ક્યાંય બહાર જવાની જરૂર નથી. આ પાંચેય વસ્તુઓ તમારા રસોડાના મસાલાના ડબ્બામાં જ મળી રહેશે. પહેલી વસ્તુ છે કાળા મરી. આપણે ગુજરાતીઓ દાળ શાકમાં તો આનો ઉપયોગ કરીએ છીએ, પણ શું તમને ખબર છે કે કાળા મરી ઉધરસના દુશ્મન છે? કાળા મરીમાં એક એવો ગરમાવો હોય છે જે છાતીમાં જમેલા ચીકણા કફને ઓગાળવાનું કામ કરે છે. જ્યારે કફ ફેફસામાં ચોંટી જાય છે ને, ત્યારે કાળા મરી એને ઢીલો પાડીને બહાર કાઢવામાં મદદ કરે છે, એટલે તમારી શ્વાસ નળીઓ ચોખ્ખી થાય છે. બીજી વસ્તુ છે સંચળ, જેને આપણે કાળું મીઠું પણ કહીએ છીએ. સંચળ ફક્ત સ્વાદ માટે નથી હોતું. જ્યારે આપણને સતત ઉધરસ આવે ત્યારે ગળામાં સોજો આવી જાય છે અને દુખાવો થાય છે. સંચળ એ સોજાને ઓછો કરે છે અને ગળાને રાહત આપે છે. વળી સૂકી ઉધરસમાં તો સંચળ બહુ જ ફાયદાકારક છે. ત્રીજી વસ્તુ છે અજમો. અજમો તો પેટ અને શ્વાસ બંને માટે અમૃત સમાન છે. અજમો ગરમ પ્રકૃતિનો હોય છે. જ્યારે છાતીમાં કફ જામી ગયો હોય અને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય ત્યારે અજમો ફેફસાની નળીઓને પોળી કરે છે, જેનાથી શ્વાસ લેવામાં સરળતા રહે છે. જૂના જમાનામાં તો નાના બાળકોને અજમાની પોટલી સુંઘાડતા હતા, યાદ છે ને? ચોથી વસ્તુ છે નાની લીલી એલચી. હવે તમે કહેશો કે એલચી તો મીઠાઈમાં વપરાય, પણ ના, એલચી ગળાને ભીનું રાખે છે અને ખારાશ દૂર કરે છે. આ સિવાય તે આપણા નુસ્ખાનો સ્વાદ પણ સુધારે છે, જેથી બાળકો પણ તેને આરામથી ખાઈ શકે. પાંચમી અને સૌથી મહત્વની વસ્તુ આદુ. આદુ વગર તો ઉધરસનો ઈલાજ અધૂરો છે. આદુમાં કુદરતી રીતે જ સોજો ઉતારવાના ગુણો હોય છે. ગળામાં જે ખીચખીચ થતી હોય, ઇન્ફેક્શન હોય કે પછી ફેફસામાં કફનો ભરાવો હોય, આદુ બધું સાફ કરી નાખે છે. આને આપણે આયુર્વેદની મહા ઔષધિ કહીએ તો પણ ચાલે. અને આ બધાને ભેગા કરવા માટે આપણે જોઈશે ગોળ. ખાંડ નથી લેવાની હો, ગોળ જ લેવાનો છે. ગોળ ગરમ હોય છે અને તે ગળાને ગરમાવો આપે છે, સાથે સાથે આ કડવી વસ્તુઓને ખાવા લાયક બનાવે છે. ચાલો હવે આપણે જોઈએ કે આને બનાવવાનું કેવી રીતે છે. બહેનો, માપ ખાસ ધ્યાનથી સાંભળજો, માપમાં ભૂલ ના કરતા. સામગ્રીનું પ્રમાણ: 5 ચમચી કાળા મરીનો પાવડર, 5 ચમચી સંચળ પાવડર, 1 આખી ચમચી અજમો, 4 ચમચી જેટલું છીણેલું આદું, એટલે કે આદુને ધોઈ છોલીને સરસ રીતે છીણી લેવાનું છે. 4થી 5 નંગ લીલી એલચી, એલચીના ફોતરા કાઢી લ્યો, ખાલી અંદરના દાણા જ લેવાના છે. 5 મોટી ચમચી ગોળ. બનાવવાની વિધિ: સૌથી પહેલાં એક ખલદસ્તો લ્યો, તેમાં અજમો અને એલચીના દાણાને અધકચરા વાટી લ્યો. બહુ પાવડર નથી કરવાનો, ખાલી અધકચરા થાય એટલે બસ. હવે એક વાટકીમાં કાળા મરીનો પાવડર, સંચળ, વાટેલો અજમો, એલચી અને છીણેલું આદું, આ બધું ભેગું કરી લ્યો. હવે ગેસ ચાલુ કરો. એક જાડા તળિયાવાળી કડાઈ મૂકો. કડાઈ નોનસ્ટિક હોય તો વધુ સારું, જેથી ચોટે નહીં. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. હવે કડાઈમાં 5 ચમચી ગોળ નાખો. હવે તેમાં માત્ર 1 ચમચી જેટલું પાણી રેડો, જેથી ગોળ તળિયે દાજે નહીં. ધીરે ધીરે ગોળ ઓગળવા લાગશે. ગોળને આપણે બહુ રાંધવાનો નથી કે તેનો પાયો નથી કરવાનો. જો ગોળ બળી જશે તો કડવો થઈ જશે. જેવો ગોળ ઓગળી જાય અને તેમાં નાના નાના પરપોટા થવા લાગે એટલે તરત જ પેલું મિશ્રણ, આદુ, મરી, અજમો વગેરે જે આપણે વાટકીમાં તૈયાર રાખ્યું હતું તે અંદર નાખી દો. હવે ચમચાથી સતત હલાવતા રહો. ગેસ ધીમો જ રાખજો. માત્ર 1-2 મિનિટ સુધી જ આને પકાવવાનું છે. તમને એક સરસ મજાની સુગંધ આવવા લાગશે. આદુ અને ગોળ પાકવાની સુગંધ આવશે એટલે સમજી લેજો કે આપણું કામ થઈ ગયું. મિશ્રણ થોડું ઘટ થઈ જશે, જાણે આપણે ચ્યવનપ્રાશ બનાવતા હોઈએ એવું લાગશે. બસ, હવે ગેસ બંધ કરી દો. આ મિશ્રણને ઠંડુ થવા દો. જ્યારે આ ઠંડુ થશે ત્યારે હજુ થોડું ઘટ થશે. આ તૈયાર થઈ ગયું આપણું ઘરેલું ઔષધ. આને તમે કાચની નાની બરણીમાં ભરીને રાખી શકો છો. આ બગડશે નહીં. હવે મહત્વની વાત, આને લેવું કેવી રીતે? કારણ કે ઔષધનો ગુણ ત્યારે જ થાય જ્યારે તે સાચી રીતે લેવામાં આવે. મોટા લોકો માટે તમારે આ મિશ્રણ અડધી ચમચી લેવાનું છે, દિવસમાં 2 વાર, એકવાર સવારે અને એકવાર રાત્રે સૂતી વખતે. સવારે તમે ચા નાસ્તો કર્યા પછી લઈ શકો છો, પણ રાત્રે તો ખાસ જમ્યા પછી અને સૂતા પહેલાં લેવાનું છે. લેવાની રીત એક વાત ગાંઠે બાંધી લેજો. આ મિશ્રણ લીધા પછી ઉપર ઠંડુ પાણી નથી પીવાનું, હંમેશા નવશેકું પાણી જ પીવું. અથવા તો તમે આ મિશ્રણને મોઢામાં મૂકીને ધીમે ધીમે ચૂસી શકો છો, જે ગળા માટે વધારે સારું છે. જો તમે આ ચાટીને ખાઓ અને ઉપરથી અડધો કપ ગરમ પાણી પી લ્યો તો કફ ફટાફટ છૂટો પડી જશે. બાળકો માટે, જો તમારા ઘરમાં 10થી 16 વર્ષના બાળકો હોય તો તેમને આ અડધી ચમચીને બદલે 5 ચમચી આપવું. નાના બાળકોને તીખું લાગે તો તમે ગોળનું પ્રમાણ થોડું વધારી શકો છો. કેટલા દિવસ લેવું? સામાન્ય ઉધરસ 3થી 4 દિવસમાં આનાથી મટી જશે. જો જૂની ઉધરસ હોય, જેને આપણે ક્રોનિક કફ કહીએ છીએ, તો તમે આને 7 દિવસથી લઈને 21 દિવસ સુધી પણ લઈ શકો છો. આની કોઈ આડઅસર નથી, કારણ કે આ કુદરતી છે. હવે મિત્રો સાંભળો સૌથી અગત્યનો ભાગ. ઘણા લોકો વીડિયો અધૂરો છોડી દે છે અને પછી કહે કે આમાં આરામ નથી થતો. આયુર્વેદ કે ઘરગથ્થુ ઉપચારમાં પરેજી એટલે કે સાવચેતી બહુ મહત્વની છે. જો તમે દવા પણ લ્યો અને સાથે ઠંડુ પાણી પણ પીવો તો પછી ભગવાન પણ ઉધરસ મટાડી ના શકે. શું ધ્યાન રાખવું? નંબર 1, ફ્રીજનું પાણી બંધ. જ્યાં સુધી ઉધરસ છે ત્યાં સુધી ફ્રીજનું પાણી કે ઠંડા પીણા ભૂલી જાઓ. માત્ર ગરમ અથવા માટલાનું પાણી પીવો. નંબર 2, ખાટી વસ્તુઓ. દહીં, છાશ, આંબલી કે લીંબુ જેવી અતિશય ખાટી વસ્તુઓ રાત્રે ના ખાવી. આનાથી કફ વધે છે. રાત્રે દહીં ખાવાનું સદંતર બંધ કરી દેજો. નંબર 3, તળેલું અને ચીકણું તેલવાળી વસ્તુઓ ગળામાં વધારે ખારાશ પેદા કરે છે, તો થોડા દિવસ ભજીયા ગાંઠિયાથી દૂર રહેવું. નંબર 4, ધૂમ્રપાન. જો તમે બીડી સિગારેટ પીતા હોય તો મહેરબાની કરીને જ્યાં સુધી ઉધરસ છે ત્યાં સુધી તો બંધ રાખો, નહીતર કોઈ દવા અસર નહીં કરે. આ ઉપાય કોણે ના કરવો? નંબર 1, 10 વર્ષથી નાના બાળકો. જો તમારું બાળક 10 વર્ષથી નાનું છે તો આ ઉપાય એમને સીધો ના આપવો, કારણ કે આમાં મરી અને આદુ છે જે તીખા હોય છે. એમના માટે ડૉક્ટરની સલાહ લેવી સારી. નંબર 2, ગર્ભવતી મહિલાઓ. સગર્ભા બહેનોએ આ ઉપાય કરતા પહેલાં સાવચેત રહેવું, કારણ કે આમાં અજમો અને આદુ છે જેની તાસીર ગરમ હોય છે. ગર્ભાવસ્થામાં ગરમ વસ્તુઓ વધારે ખાવી હિતાવહ નથી હોતી, એટલે તમે તમારા ગાયનેક ડૉક્ટરને પૂછીને જ આનો ઉપયોગ કરો. નંબર 3, ડાયાબિટીસ. જેમને ડાયાબિટીસ વધારે રહેતું હોય તેમણે ગોળનું પ્રમાણ ઓછું રાખવું અથવા સાવ ઓછું લેવું. નંબર 4, અલ્સર કે એસિડિટી. જેમને પેટમાં અલ્સર હોય અથવા ભયંકર એસિડિટી રહેતી હોય તેઓ આદુ અને મરીને કારણે બળતરા અનુભવી શકે છે, તો તેમણે આ ઓછી માત્રામાં લેવું. ડૉક્ટર પાસે તાત્કાલિક ક્યારે જવું? જુઓ મિત્રો, આ સામાન્ય શરદી ઉધરસ માટેનો ઈલાજ છે, પણ જો તમને નીચે મુજબના લક્ષણો દેખાય તો ઘરગથ્થુ ઈલાજ છોડીને તાત્કાલિક ડૉક્ટર પાસે જજો. જો ઉધરસ 3 અઠવાડિયાથી વધારે સમય સુધી મટતી જ ના હોય, જો ગળફામાં લોહી પડતું હોય, જો ઉધરસની સાથે સખત તાવ રહેતો હોય અને પરસેવો વળતો હોય, જો તમારું વજન અચાનક ઘટવા માંડ્યું હોય, શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ પડતી હોય, આવા સમયે રિસ્ક ના લેવાય, તરત જ દવાખાને જવું જરૂરી છે. તો મિત્રો, આ હતો આપણો આજનો રામબાણ ઈલાજ. મને પાકો વિશ્વાસ છે કે જો તમે આ રીતે બનાવીને વાપરશો તો તમને ચોક્કસ ફાયદો થશે. મેં ઘણા લોકોને આ નુસ્ખો બતાવ્યો છે અને બધાને બહુ સારું પરિણામ મળ્યું છે. તમે આ ઉપાય અજમાવજો અને પછી મને કોમેન્ટમાં આવીને કહેજો કે તમને કેટલો ફરક પડ્યો. મને તમારા પ્રતિભાવ વાંચવા બહુ ગમે છે. જો તમને કોઈ પ્રશ્ન હોય તો પણ કોમેન્ટમાં લખજો, હું જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરીશ. જો તમને આ વીડિયો અને મારી આ મહેનત ગમી હોય તો વિડીયોને એક લાઈક જરૂર આપજો. લાઈક આપવામાં તમારા પૈસા નથી કપાવાના, પણ મને બહુ આનંદ થશે. અને હા, આ વીડિયો તમારા વોટ્સએપ ગ્રુપમાં સગા સંબંધીઓને શેર કરજો. કોને ખબર, તમારી એક શેરથી કોઈકની હેરાનગતિ મટી જાય. પુણ્યનું કામ છે ભાઈ. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં પેલી ઘંટડી છે ને, એ પણ દબાવી દેજો, એટલે મારો નવો વીડિયો આવે તો તમને તરત ખબર પડે. ફરી મળીશું એક નવી અને ઉપયોગી માહિતી સાથે. ત્યાં સુધી હું શારદાબેન રજા લઉં છું. સ્વસ્થ રહો, મસ્ત રહો અને ઘરનું જમતા રહો.